બેંક વાળા. હા, અને એક જણો તો બેંકના પગથિયે હૂતો તો મેં કીધું કેમ એલા અહીં હૂતો છો? બેંક ઓફ બરોડા. મને કે યહાં સોને પે લોન મિલતા હૈ. એટલે મેં કીધું આમ પગથિયે હોવાથી ન મળે, અમુકને લડી જ લેવું છે. બોલો, અને તમારે બેંકમાં જોઈ લેવું. એક જણા બેંક લૂંટી, બોલો, ગામડા ગામમાં ગારિયાધારની અમારી બેંક લૂંટાણી એક જગ્યાએ, સમજ્યા? તો ચારેક જણાએ બેંક લૂંટીને પછી સીસીટીવી બંધ કરી દીધા હતા. અને બેંક લૂંટી લીધા પછી ચાર કોથળા ભરાણા, ચાર કોથળા ભરાણા પછી એક જણાને લાલચ થઈ, એ કે હાલને ગણી લઈએ, અહીં મશીને પડ્યા છે. એટલે ઓલો બીજો હતો ને મોટો ચોર, એ સિનિયર હતો, એમાં એ હોશિયાર હતો કે ગણવા ન બેહાય, ટાઈમ પાસ ન કરાય એવું, કાલે સવારે છાપામાં વાંચી લેવું, એમાં ઓરિજિનલ આંકડો આવે. અને લગભગ બે કરોડ રૂપિયા ભેગા થયા છે એવું અંદાજ એવું, બબે હજાર ને હજાર હજાર નોટ છે, બે કરોડ રૂપિયા તો પાકા છે. તે બીજી દી છાપું ખોલ્યું ને તો ત્રણ કરોડ રૂપિયા, આઠ લાખ બોતેર હજાર આઠસો ને પિસ્તાલીસ. એટલે ઓલો મોટો ચોર બહુ અનુભવ્યો હતો, એ કે આ બે કરોડની માથે એક રૂપિયો નથી. કે ચાર મશીન રાખ્યા અને ચારે ચાર જણા સવારથી સાંજ સુધી ગણ્યા તો બે કરોડ આઠ લાખ બોતેર હજાર રૂપિયા થયા. એટલે ઓલો અનનોન નંબરમાંથી મેનેજરને ફોન કર્યો, એ કે ભાઈ ચોર બોલું હું, બે કરોડ જ ને આઠ લાખ અમે ચોર્યા છે અને તારા છાપામાં એ કે ત્રણ કરોડ આઠ લાખ છે, આ એક કરોડ અમે નથી ચોર્યા, આ છે હું? તો ઓલા મેનેજર કે સાહેબ મારે નોટબંધી વખતના એક કરોડ હલવાયેલા હતા, ક્યાંયથી હિસાબ જ નહોતો ભેગો થતો હોય કે તમે ઉપાડી ગયા ને તો મારા એક કરોડ ગોઠવાઈ ગયા, હજી પાછું ક્યારેક આવવાનું હોય તો એડવાન્સમાં કહી દેજો, આપણે ગોઠવી લેશું. બોલો, આવા પડે તુંય ગોઠવી લે.
બાવીસ હજાર રૂપિયા માનવ એન્ટરપ્રાઇઝીસ તરફથી, એકવીસ હજાર રૂપિયા અજમેરા ડેવલપર્સ વસઈ તરફથી.
ક્યાં વાત હે ભાઈ.
જો વધાવીએ એમને.
તો ભાઈ ટીપે ટીપે સરોવર ભાઈ, ઠીકે ઠીકે હા જાય. હો એવું. એટલે ફરી ફરીને કહેવાનો અર્થ કે બેંકમાં લૂંટ થઈ, લૂંટ થઈ એટલે કરોડો રૂપિયા હતા એટલે બધા વયા ગયા, પણ ઓલી ત્રણ રૂપિયાની બોલપેન જે રાખી હતી ને એ કોઈ લૂંટતું નથી ક્યારેય. જોયું, બેંકમાં ગમે એટલી લૂંટ થાય, કરોડો રૂપિયા લૂંટાઈ જાય, બોલપેન ત્રણ રૂપિયાની હોય બાંધ બાંધીને રાખી હોય એ કોઈ લૂંટતું નથી. આમાં મારે ને તમારે નાના માણસે સમજવા જેવું એ કે લક્ષ્મીની લૂંટ થઈ શકે, સરસ્વતી કોઈનાથી લૂંટી ન શકાય ભલા માણસ. નાના નાના મુદ્દા છે, એટલે તમે ફરી ફરીને એ યાદ રાખજો.
એકવીસ હજાર રૂપિયા અજયભાઈ શાહ એમજી અને નિલેશભાઈ શાહ મહારાણી પ્રિન્ટર્સ તરફથી એકવીસ હજાર રૂપિયા જોરદાર તાળીઓથી વધાવીએ.
ક્યાં બાત હે,
એકતાલીસો રૂપિયા શ્રી ખરક સમાજ મિત્ર મંડળ વસઈ વેસ્ટ તરફથી મળે છે.
વાહ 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 વાહ. વાત આપણી હાલતી હતી કે દારૂની વાત મેં કરી, આ હા હા. અને લોક સાહિત્ય તો શીખ. એક વાત કહીને મારે પછી આગળ દોર હલાવવો છે. દારૂની વાત નીકળી ને એક જણો કહેતો હતો એ પિતા આ બધું ઓછું કરી નાખવું છે, આ બધું. અને મેં કીધું ઠીક દારૂ ઓછો કરો, કે નહીં જમીન ઓછી કરી નાખવી છે. એ તો એમને એમ થઈ જશે. આ હા, અને અમારા ઘરની બાજુમાં વિમલ એક સાઠ વર્ષના બાપા છે, એ પતંગ ઉડાડતા હતા કાલે. બોલો, મેં કીધું દાદા ચૌદ તારીખે જાન્યુઆરી મહિનામાં પતંગ ઉડાડવાની હોય, આ તમે અટાણે જૂનમાં પતંગ ઉડાડો છો? મને કે ભાઈ બસો વીઘા જમીન હતી, ત્રણેય છોકરાએ ઉડાડી નાખી.
હવે મારે પતંગ જ રહી મને કે ઉડાડવાની, જમીન તો હતી એટલી બધી વહી ગઈ, એને માં વહી ગઈ મને. હા, એક ભાઈને મેં પૂછેલું તમારો દીકરો શું કરે છે? મને કે જે હામો મળે એનું કરે ભાઈ, હામો મળવો જોઈએ એને કોક બસ. એક ભાઈને પૂછેલું તમારા દીકરાએ કઈ લાઈન લીધી? મને કે પાઇપ લાઈન લીધી ભાઈ. એ કઈ લાઈન હરખી હતી નહીં. એટલે ખરેખર અટાણે તો દસમા બારમાના પરિણામો હમણાં આવ્યા છે. આ હા, એક બે જણા હમણાં બારમા નપાસ થયા ને તો મરવા જતા હતા. બોલો, તો આજીડેમ મારે ઉપરથી પડવાની અણી માથે હતા. એમાં એક જણો હાલ મરી જાય કે કેમેસ્ટ્રીમાં ફેલ થયા ને ફિઝિક્સમાં ફેલ થયા. એ બીજાને વળી વિચાર આવ્યો કે રહેવા દે ને પૂરા, મરવું નથી, કાં તો કે આવતા જન્મમાં પાછું એલકેજીથી શરૂ કરવું પડશે, એના કરતાં ત્રણ મહિના પછી રિપીટ દઈ દઈ કામ થઈ જાય. વાલીઓ બેઠા છો, શિક્ષક છું એટલે આ પીડા છે, મને કહું છું કાયમને માટે, ઓફ the record વાત છે. પણ તમારા દીકરાનું રિઝલ્ટ આવે અને કદાચ એને ઓછા માર્ક આવે ને તો દોસ્તો એટલું યાદ રાખજો, તમારા દીકરા કે દીકરીની માથે હાથ મૂકીને એટલું કહેજો કે બેટા તારી સફળતામાં મારી તાલી હોય ને તો તારી નિષ્ફળતામાં મારો ટેકો હોય જ. It's okay to be average. બધાને નેવું ટકા આવે તો ક્યાં જાહે ગામ, અને બધાને ડોક્ટર જ કરવા છે. તમારે જો ગમે એને પૂછશો ને તમે તમારે તમારી દીકરીને તો કે ડોક્ટર બનાવી છે મેડિકલમાં, બધાને ડોક્ટર કરવા ક્યાં જાશે બધા. હવે તમે મને એમ તો કહો, બે હજાર પાંત્રીસમાં જે થવાનું છે ને એની મારા સિવાય કોઈને ખબર નથી. બે હજાર પાંત્રીસમાં એટલા બધા ડોક્ટર વિરારમાન, વસઈમાન, ચર્ચગેટમાન, નાલા સોપારામાન, બોરીવલીમાન, દહીસરમાન, એટલા તમ તારે નકરા ડોક્ટર ડોક્ટર, શેરીએ શેરીએ ડોક્ટર હશે. અને એટલા બધા વધી જવાના ડોક્ટરના ફુગાવા થઈ જવાના, ગળામાં ટેટસ્કોપ નાખીને રેકડીયું લઈને ડોક્ટર નો નીકળે મને કહી ગયો છે કોઈ તાવ, મેલેરિયા, ડેન્ગ્યુ, બોલો ભાઈ ડેન્ગ્યુ, ચિકનગુનિયા બોલો. એ બેન એક ડાયરિયાની ગોળી લઈ લ્યો ને બા, બોણી નથી થઈ. છોકરા ભૂખ્યા બેઠા, એમબીબીએસ શું બાપા. સાંઈરામ કહેતો હતો પણ મારા બાપા નવ મહિના નવ મહિના પાંત્રીસ લાખ દાબા. એક જ દિશામાં તમે કોઈએ પૂછ્યું અહીંયા મિત્રોને કે sairam dave ગ્રેજ્યુએટ છે કે નહીં ભાઈ, તો અમે એના ડાયરામાં આવી. બિરજુ બારોટ દસમામાં કેટલા ટકા આવ્યા છે, કે એની હારે કોઈ કલાકાર છે એમાં કેટલું ભણે, કોઈ મતલબ છે તમારે એનાથી કે મને સાયન્સમાં કે મેથ્સમાં કેટલા? અમિતાભ બચ્ચનનું પિક્ચર જોવા જાય છે ત્યારે આપણે કોઈ દી ચેક કરીએ છીએ કે આ કેટલું ભણેલો છે? એની કલાથી મતલબ છે. વિરારમાં હારી પાઉંભાજી બનાવે છે ને આ આખા વિરારનો ધક્કો થાય છે. દોસ્તો, ટેલેન્ટના સરતાજ બનાવતા શીખાવજો છોકરાઓ. નકરા માર્કશીટના મોહતાજ. માર્કશીટ જરૂરી છે, પણ ગૂગલ જેવા ગૂગલે હમણાં કહી દીધું કે મારે દુનિયાની કોઈ માર્કશીટ હવે માન્ય નહીં ગણાય. ગૂગલે એમ કીધું અમારી કંપની માટે કોઈ માર્કશીટ નહીં, તમને આવડે છે હું ઈ ચેક કરીને તમે ઇન્ટરવ્યુ પાસ કરો એટલે ગૂગલમાં તમને નોકરી મળી શકે. તો જેને આપણે દરેક સવાલમાં પૂછીએ છીએ ને આપણે હજી આપણા છોકરાને ઘોકામાં હે નેવું ટકા આવવા જોઈએ, આમ જુઓ. હા, અમારા એક ભાઈબંધનો દીકરો દસમામાં નપાસ થયો, ખીજાણા એના બાપા, આમ જો સામેવાળા દીકરી આમ જોઈ કે નેવું ટકા આવ્યા, હા, અને તું હારા ત્રણમાં નપાસ થયો. ઓલો છોકરો કે બાપુજી એની દીકરી સામું જોવામાં રહ્યો ને એમાં જ નાપાસ થયો હોય કે નકર નીકળી જાત. જો આ પાડોશી ન હોત ને આટલા હારા આપણા તો આવા પીડ્યા આવા. એટલે ફરી ફરીને જુવાન દીકરા સાથે આપણું શાસ્ત્ર એમ કહે છે, આપણા પૂજ્ય ચરણો એમ કહે છે, હોળ વર્ષનો દીકરો થાય ને પછી બાપનો દોસ્ત છે. હે, જુવાન દીકરી છે એ આપણી દોસ્ત છે સાહેબ, એ બેન છે, એ માની બેન બેનપણી હોય. પછી હવે તમે એમ કહી દો કે હવે અમારા છોકરા માનતા નથી, આપણી કઠણાઈ છે, કોમ્પ્યુટર બગડે ને તો આપણે શું કહીએ છીએ કે છોકરાએ બગાડ્યા, અને છોકરા બગડે તો કે કોમ્પ્યુટર બગાડ્યા. આપણે તો નીકળી જ જવું છે બધેથી. લ્યો કોઈ તાવ, મેલેરિયા, ચિકન ગુનિયા દ્રશ્ય તો વિચારો. એટલે ખોટો નથી, મેડિકલ જાતા ખરેખર પહોંચતો છોકરો હોય, પણ બધા એને પાંત્રી પાંત્રી લાખ દાબીને જે મેડિકલ કોલેજ બનાવડાવે. અને ડૉક્ટરો મને બહુ ગમે. મેં કીધું ને, એક ડૉક્ટર તો ઇન્જેક્શન મારતા પહેલાં એનેસ્થેસિયા આપતા હતા ને, બેભાન કરતા પહેલાં દર્દીએ પૂછ્યું કે સાહેબ શું કરો તમે? તો કે તમને બેભાન કરવાના છે. તો કે ઉભા રે ઉભા રે એમ કરી ખિસ્સામાંથી પાકીટ કાઢ્યું. એ કે કા? તો કે તમે ક્યાંક પૈસા કાઢ લ્યો તો. પેલા એ કે અમે કિડની કાઢ લી તોય ખબર ન પડે ભઈલા, તું પૈસા.